પોરબંદરના લેબોરેટરી સંચાલકને ભુજના બે શખ્સોએ દસ તોલા સોનાનું બિસ્કીટ સાત લાખમાં આપવાનું જણાવી સાડા ત્રણ લાખ રૂપિયાની છેતરપિંડી કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના પાંજરાપોળ પાસે સંજીવની લેબોરેટરી ચલાવતા જિજ્ઞેશ પ્રવીણચંદ્ર ઘેટિયાએ કમલાબાગ પોલીસ મથકમાં નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેને બે માસ પૂર્વે રોકાણ માટે સોનાનું બિસ્કીટ ખરીદવું હોવાથી ગૂગલમાં ઓનલાઈન ભાવ અને ઇમ્પોર્ટ એક્સપોર્ટ વિશે તપાસ કરી અને ભાવની વધઘટની માહિતી માટે એક્સપોર્ટ ઇન્ડિયા નામના પોર્ટલ પર પોતાનું નામ, મોબાઈલ નંબર સહિત વિગતો ભરી હતી. ત્યારબાદ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના અજાણ્યા નંબર પરથી એક મેસેજ અને ત્યારબાદ વોટ્સએપ કોલ આવ્યો હતો, જેમાં પોતે બુલિયન સેલર પ્રિન્સ હોવાનું અને ગોલ્ડનો હોલસેલર હોવાનું જણાવી ગોલ્ડમાં રોકાણ કરવાનું સમજાવ્યું હતું. ત્યારબાદ ત્રણેક દિવસ સુધી બંને વચ્ચે વાત થઈ હતી, જેમાં પ્રિન્સે પોતાના સોનાના બિસ્કીટની પ્યુરિટી અને બિસ્કીટની હોમ ડિલિવરી વિશે સમજાવી ભુજની ઓફિસ ખાતે રૂબરૂ મળી જવા જણાવતા તારીખ અગિયાર ડિસેમ્બરે જિજ્ઞેશ ભુજ ગયો હતો, પરંતુ ત્યાં પ્રિન્સ બહાર હોવાથી તેના બોસ કાનજીભાઈને મળવા જણાવતા તે કાનજીભાઈને તેના ઘરે મળવા બોલાવ્યો હતો અને તેણે સોનાનું બિસ્કીટ બતાવી રવાના કરી દેવાયો હતો. બીજા દિવસે કાનજીભાઈએ ફોન કરીને જણાવ્યું હતું કે રાજકોટ ડિલિવરી માટે તેનો માણસ ગયો છે અને જો દસ તોલાનું સોનાનું બિસ્કીટ ખરીદવું હોય તો અત્યારે સાત લાખમાં મળશે, જેમાં સાડા ત્રણ લાખ રૂપિયા એડવાન્સ આંગણિયા મારફતે મોકલવા પડશે અને માણસ લઈને આવે તેની પાસેથી બિસ્કીટ મેળવી લીધા પછી બાકીની પચાસ ટકા રકમ આપવા જણાવ્યું હતું. આથી તારીખ બાર ડિસેમ્બરના જિજ્ઞેશે કાનજીભાઈના કહેવા મુજબ આરીફભાઈના નામે આંગણિયામાં સાડા ત્રણ લાખ રૂપિયા મોકલ્યા હતા. ત્યારબાદ સાંજ સુધી બિસ્કીટ ન આવતા વારંવાર જિજ્ઞેશે પ્રિન્સ અને કાનજીભાઈને ફોન કરતા તેઓ ફોન ઉપાડતા ન હતા અને ત્યારબાદ બંનેએ પોતાના ફોન બંધ કરી દીધા હતા. તેથી બંને સામે વિશ્વાસઘાત અને છેતરપિંડી અંગે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.